માનવ સાંકળ દ્વારા બનાવ્યો છે દેશનો નકશો. શાળાની વિદ્યાર્થીનીઓએ આ બનાવી છે માનવ સાંકળ. શાળાની વિદ્યાર્થીનીઓમાં જોવા મળ્યો દેશભક્તિનો રંગ. તો ભાગળ વિસ્તારમાં બાલાજી રોડ પર આવી છે આ શાળા. દેશભક્તિની થીમ પર વિદ્યાર્થીનીએ રચ્યો છે દેશનો નકશો. 387 જેટલી વિદ્યાર્થીનીઓએ માનવ સાંકળમાં જોડાઈ હતી.
અમારી સ્કૂલ કલશ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલ છે. આજે અમારી સ્કૂલમાં 15મી ઓગસ્ટનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એમાં અમે લોકોએ ભારતનો નકશો બનાવ્યો હતો. એમાં બધાની પાસે પહેલાં ઓરેન્જ રંગ, વ્હાઇટ રંગ અને ગ્રીન રંગની ઓઢણી મંગાવેલી. દરેક વિદ્યાર્થીને જાતે આ નકશો બનાવ્યો છે. અમે અમારી મહેનતથી આટલું સરસ સંગાર્યું છે અને અમે આ ઉજવ્યું છે આજે.
હર ઘર તિરંગા નિમિત્તે અમારી શાળામાં આ 15મી ઓગસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતનો નકશો બનાવવામાં આવ્યો હતો. તેમાં 365 દીકરીઓને ગોઠવીને તે ભારતનો નકશો બનાવ્યો હતો. અમે તેમાં અલગ ત્રણ કલરના એ રંગ પણ આપ્યા હતા.
તો અમારી શાળાએ ગુજરાતનું હર ઘર તિરંગા મિશન એ અભિયાન હેઠળ શાળાની 387 જેટલી વિદ્યાર્થીનીઓ અને 20 જેટલા સ્ટાફ મેમ્બરે ભારતના નકશાનું રેખાંકન કરીને તેની અંદર કેસરી, સફેદ, લીલા અને ભૂરા રંગના અશોક ચક્ર બનાવીને પોતાનો ઉત્સાહ પ્રદર્શિત કર્યો છે. સાથે વંદે માતરમ, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે અને સરસ મજાના દેશભક્તિના ભાવવાહી વાતાવરણમાં પોતાનો ઉત્સાહ અને પોતાની દેશભક્તિ પ્રદર્શિત કરી છે.